બાને ફોન કર્યો તો?
હા.
બાને ફોન કર્યો તો?
તમે ઉતા હતા, મારા પપ્પાને તમે ઉતા હતા તો મેં ફોન કર્યો.
અત્યારે સવારના 9 વાગી ગયા છે અને 6:30 વાગે અમે પહોંચી ગયા હતા વહેલા, 5:30 વાગે, એટલે મસ્ત ઊંઘ કરી 8:30 સુધી. અને હવે બેઠો છું ઝૂલે. છે નાની કુકાવતી આવે છે, 70 કિલોમીટર દૂર છે.
આ મારી ટોપી.
આ કોનો છે ટોપો? આ ટોપો કોનો છે? દાદાનો?
આ મારી મમ્મી, આ છે મારી ટોપી છે.
એ એવું છે, સરસ. આજે તો સ્કૂલમાં રજા એમ ને? હા, ચલો, નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય, દેન મળીએ. આ એક ઉપર છે, બે ઉપર કરું? બે ઉપર, એક ઉપર જ રાખું?
નહીં પ્લાન નહીં, પ્લાન ઉપર.
હા, ત્રણ ઉપર. ઓહો, હાલો, આ ત્રણ. હો, આ રેડી ત્રણ.
હવે ચાલ.
હે, ચાર ઉપર.
ચાલ.
હાલો, રેડી ચાર. બસ, હવે પાંચ પર ન જો, નકર ચક્કર ચડે. હો, ફોન આપું. હાટુભાઈ ભેગા થઈ ગયા છે, મોજે મોજ.
હા, અમે આવ્યા છે ગામડેથી.
જાનમાં આવ્યા હતા, બસમાં પૂગ્યા છો હજી એમ ને?
જાનમાં જાનમાં કોઈ થઈ હજી નાવા ધોવાનું બાકી છે હજી.
તો નાહી ધોયું લાગે છે.
હા, આવ્યો.
સ્વામિનારાયણ. મામા કેમ છે? મોજ ને? ચલો, જ્યુસ આવી ગયું છે પાઇનેપલ. Ahmedabad માં કોમ્યુનિટી હોલ, ઠક્કર બાપા કોમ્યુનિટી હોલમાં છે અને અમારી સાથે છે સંજય મામા, જે હજી નાયા વગરના જાન લઈને આવ્યા છે નાની કુકાવાથી.
નાયા વગર.
અને અત્યારે છે મારા મામાજીના લગ્ન, એટલે મારા મામાજી જ દેખાય જ્યાં હોય ને ચારે કોર.
મામા જ છીએ બધા.
એક મામાજી હવે એક જ બાકી રહે ને, આમ જોવો તો આ છેલ્લા ને પેલા છે.
છેલ્લા છેલ્લા ને પેલા હતા.
મારે ગામડે જવાનું નો મેળ આવ્યો, લગ્ન હતા ને એટલે, નકર મજા આવી સાથે. ત્યાં કંઈક મજા કરી.
બહુ મજા કરી.
બહુ મજા કરી.
હા, હતા ને પાછા.
હતા જ ને.
ઓકે ઓકે, હાલો, આજે આપણે અહીંયા મોજ કરી લેવું, ત્યાં કાલની અહીંયા કરશું હો.
હા.
તો જમી લીધું વરાજા?
જમી લીધું.
યસ. ચાલો, આગળ રેડી થઈ મળીએ. અમારા મામાજી. જય સ્વામિનારાયણ. આજે જાને આજે નાઈન તૈયાર નથી થવા, આમાં જ મજા આવે.
ખારા મોઢે ઉતારજો અમારી.
આવો આવો. અરે માસી, જય સ્વામિનારાયણ. કે આ નાવો હવે તો નાવ, બપોર થયા.
અમે નાઈ ધોઈને જ બેઠા છીએ.
અચ્છા, જા જા, ના ના વગર ના જાય જો.
હા.
અરે હા હા, એ જાનૈયા રેડી થવા જાય છે ગાંધીનગર. પાછા ટાઈમસર આવજો, પછી હવે અડધા વરઘોડે તમે ચડશો તો હું આ ભાગે છે બહુ, હું વાંધો છે આને નાની બેનને. હાલો તે મેળા હો, વાટ જોવું અમે. ચલો ગાઈસ, બપોરનો એક થઈ ગયો છે અને ચાવી ક્યાં ગઈ? ડી ફૂલ થગેલી છે, તો પેલા એને ખોલી નાખું થોડોક કાચ બાચ, કારણ કે બ્લેક કવર છે ને એટલે ઓ my God બેસી જાય એટલે પછી લાગી જાય. એનીવે ગાઈસ, ચલો ટાઈમ થઈ ગયો છે અત્યારે ગરમ. હા હા હા, ટાઈમ થઈ ગયો છે અત્યારે 1:15 અને ઠેક જમી લીધી છે. અહીંયા બપોરે મસ્ત ભોજન હતું. અમારે ચાની હતા થઈ ગઈ હતી અને હવે સાંજે અમારે બપોર પછીનો વરઘોડાનો કાર્યક્રમ છે. તો અત્યારે મારે બધાને લઈને જવું છે, મારે અત્યારે બધાને લઈને જવાના છે ઘરે આરામ કરવા. ચલો ઘરે ડ્રોપ કરીને હવે હું પાછા જાઉં છું ઉમેશભાઈ ને પપ્પા અને મામાજીને બધા લેવા માટે. અને બપોરે મસ્ત આરામ કરવાનો છે અને પછી જવાનું છે ડાયરેક્ટ વરઘોડામાં, મોજ કરવાની છે. બને રહીએ એક દિવસ ફૂલ Ahmedabad માં એન્જોય કરવાનો છે, મોજ પડી જાય.
ભાત ખાલી ખાધા.
હાલો હવે કૃષ્ણ હવે એમ થોડોક મેકઅપ કરી નાખે ને પછી ફોટા પાડી. બાંભણિયા ફોટાની રાહ જોતા છે. હાલો ભડકોલિયા પરિવારનો વરઘોડો નીકળવાની તૈયારી થઈ રહી છે. અમે પણ તૈયાર થઈને જઈ રહ્યા છીએ. વાહ બેન, કેમ છો?
બસ સારું છે.
સરસ. હમણાં જાનવીબેનના વેડિંગ બતાવ્યા, એમને ફ્રેન્ડના બતાવે છે એમને.
હા.
આવો Surat કેદી આવું છું?
Surat ના આવશો ત્યારે આવશો.
આવા નથી ને વિચારમાં પડી ગયા શું થયું. અરે આવો આવો, અરે મોજ. સવારમાં પૂછેલું મેં કીધું કિધર હે, બહાર હતા. બે બે ખુરશી લ્યો. હાલો શાંતિ. Surat કેદી આવવાનું છે? જો મેં એને જ કીધું ગોઠવો ને, ત્યાં તમારા રિલેટિવ છે હો. વરાજાની એન્ટ્રી વિથ અણવર. એક હિતેશ માસાની અત્યારે મારે જોવાનું છે, એ ક્યાં ગયા, મારે મળવું છે. શું છે? કાજલ અને ગોલ્ડન બે ઘોડી છે. હાલો કણભાની કાજલ આવી છે, રમરમાટી બોલાવાની. શું કેવું હે કુમાર? ડમરી ચડાવવાની. Ahmedabad ની ગોલ્ડન વરઘોડા માટે બધા રેડી થઈ ગયા છે.
આ બાજુ અમારો ફોટો પાડે.
હાલો જયંતિ મામા પણ રેડી વરઘોડા માટે. ડાન્સ કરવાનો છે કે નહીં?
નથી પાડવો.
ચલો ફૂલ તૈયારી ચાલી રહી છે.
ફોટો પાડવો શું વાંધો?
આ રોડે જ ચડવાની છે. ચંદ્રેશ મામાની જય હો. મારા મામાજીને અહીંયા, મારા મામાજીના લગ્ન છે તો કઈ ઘટે? કાંઈ ન ઘટે. જો અહીં બધા રેડી થાય છે ધીમે ધીમે.
પણ ઉભો રે, ફોટો પાડી દે.
ફોટા સ્વામિનારાયણ થઈ ગયા રેડી? ભગત કીધર હે? ભગત ભગત આવી રહ્યા. વાહ વાહ, જય સ્વામિનારાયણ. અરે ક્યાં સવારનો મેં ગોતું જોઈ, સવારનો ગોતું છો, સવારનો ગોતું છો હિતેશ માસા ક્યાં હતા?
બપોરે શાયદ મને લગભગ એવું લાગ્યું હતું કે જમવામાં ક્યાંક ભેગા જમવા ટાઈમે.
હાલો છે, હાલો હવે રેડી થઈ ગયું ડીજે હવે. જો વરાજો રેડી છે.
हर कोई चाहे मुझसे मिलना अकेला, मिलना अकेला।
ભાઈ ડાન્સ કરો, ડાન્સ.
ડીજે બાજે નાચ લે નાચ મારી મીનણી રામદેવરા ડીજે બાજે ના.
જાનૈયાઓ પણ આવી ગયા હતા અને અમારા લંડનથી અમારે સરજુભાઈ, અમારા સાલા સાહેબ છે, જે આવ્યા હતા લંડનથી એમને વાઈફની સાથે. તો મજા આવી વાત કરવાની, મજા આવી બહુ સાંભળવાની બી. જમી લીધું છે ને અહીંયા લગ્નની વિધિ ચાલે છે. હવે આપણે બસનો ટાઈમ થાય ને એટલે ભાગવાનું છે ભાઈ. મસ્ત લગ્ન પતી ગયા, ઓલમોસ્ટ પતી ગયા છે આમ તો.
મમ્મી,
ફેરા ફરાઈ ગયા ને પછી રાધેનું કોઠી આઈસ્ક્રીમ ખાવાની બધાની ઈચ્છા હતી, તો ફાઇનલી ત્યાં આવી ગયા છીએ. બબ્બે કપ ચીકી લીધા. બેગ પેક થઈ ગયા. અક્ષય કુમાર, શું થયું?
મને ઓલું પાણી ન ફાવ્યું, માથું સડી ગયું ઓલું, એટલે હું નવું બોટલ લઈ આવ્યો.
હવે જવું છે ને?
તે આ લઈ લેવાય ને. હાલો આવી હાલો.
હાલો તે મામા, તમે જાઓ ને તમે તો.
મારી જાન લઈને જાઓ.
અરે જાન લઈને પાછી જાઓ ને, એમ તમારી નહીં, જાઓ ને કોક નાની કોક.
હા, નાની કોઈ જવાનું.
હાલો તે અમે હવે Surat તરફ રવાના થઈએ. ચલીએ ગાઈસ, સોફા મળી ગયો છે મને મસ્ત. મારી ટિકિટ બુક હતી અને ઉત્તમનગરથી બેઠો. અત્યારે ટાઈમ થઈ ગયો છે 10:30 ને મસ્ત મામાજીના વેડિંગ પતી ગયા છે. અત્યારે મારી જાનની બસ ભરાતી હશે, કારણ કે હું ફેરા બેરા બધું પતી ગયું હતું, વિદાય જ બાકી હતી અને અમે નીકળી ગયા હતા. એટલે અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જસ્ટ એ લોકો નીકળશે સીધા નાની કુકા અને હું અહીંથી જઈશ સીધો Surat. પણ અક્ષય કુમાર, કૃષ્ણા અને સાડુભાઈ એ બધા આપણા રીતે ફાવ રીતે બસમાં આવવાના છે. સો આવો હતો આજનો વેડિંગ દિવસ. જો તમને વિડીયો ગમે તો લાઈક, ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સુઈ જવું છે. Good night, thank you so much, bye.